તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કોઠ ગાંગડ રેલવે સ્ટેશન ખાતે. અહીંયાથી અમે ટ્રેનમાંથી ઉતર્યા અને અહીંયાથી હવે ગણપતપુરા જવા માટે તમારે કોઠ ગાંગડ રેલવે સ્ટેશન પર ઉતરી અને માત્ર 500 મીટરનું જ અંતર છે ગણપતિપુરાનું. તો અહીંયાથી તમને વ્હીકલ પણ મળી જશે, કોઈ પણ શટલ પણ મળી જશે અને તમે ચાલીને પણ ત્યાં અહીંથી જઈ શકો છો. તો આવો હવે આપણે જઈએ છીએ ગણપતપુરા મંદિર ખાતે.
આપણે ઉપસ્થિત છીએ ગણપતિપુરા એટલે કે ગણેશપુરા, અને ગણેશપુરાના આપણી સાથે અત્યારે છે શ્રી ગોસ્વામી કૈલાશગીરી બાપુ, કે જેઓ અહીંના મુખ્ય મહંત શ્રી તરીકે તેઓ ફરજ બજાવે છે. તો વાત કરીશું અહીંના મહંત શ્રી સાથે અને જાણીશું સંપૂર્ણ મંદિરનો ઇતિહાસ અને અહીંની લોકવાયકાઓ શું છે આ મંદિર વિશેની, એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. તો આવો વાત કરીએ છીએ કૈલાશગીરી બાપુ સાથે. તો બાપુ, જય ગજાનન.
જય ગજાનન.
બાપુ, મંદિરનો આપણે ગણેશપુરા ગણપતિપુરા જે છે એનો ઇતિહાસ શું છે, કે આ ગણપતિજીની સ્થાપના કઈ રીતે થઈ અને એની મુખ્ય વિશેષતાઓ શું છે?
જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન ભગવાન ગણપતિ. જે આજે આપણે આ જ્યાં ઊભા રહ્યા છીએ ગણેશપુરા ગણપતિ મંદિરના સાનિધ્યની અંદર જે ગણપતિની મૂર્તિ છે, જે જમણી સૂંઢ સિદ્ધિવિનાયક મંદિરની, આને જે આપ દર્શન કરી રહ્યા છો એ મંદિરનો ઇતિહાસ, હું આ મંદિરના પૂજારી ટ્રસ્ટી ગણપતિ કૈલાસપુરી ગોસ્વામી તરીકે ફરજ બજાવું છું.
બરાબર,
અને આ મંદિરનો ઇતિહાસ વિશે જે કંઈ આનો પુરાતત્વ વિભાગના વાળા આયોજન છે, જે કંઈ ગણપતિ ક્યાં કઈ રીતે આવ્યા એ બાબતનો બે શબ્દ આપની સન્મુખ.
હા જી, બિલકુલ.
સૌ પ્રથમ તો 5000 વર્ષ પૂર્વે, એટલે કે જ્યારે આપણા આ જે સાનિધ્યની અંદર પાંડવોનું જ્યારે અસ્તિત્વ હતું, પાંડવો જ્યારે અસ્તિત્વ હતું અને એક વર્ષ અજ્ઞાતવાસ જે રહ્યા હતા, એ અજ્ઞાતવાસ અમારું આ ધોળકા તાલુકો, અત્યારે એ ધોળકા તાલુકો છે પણ વિરાટનગર તરીકે પ્રચલિત જે હતું, આજે એ વિરાટનગર તરીકે જે પ્રચલિત ધોળકા તાલુકો છે, અમારો અમદાવાદ જિલ્લાનો ધોળકા તાલુકો, ત્યાં આગળ પાંડવોની રસોડું છે, અર્જુનજીની સ્કૂલ છે અને વૈરાટનગરનું ધર્મરાજાની ગાદીનો પણ આવો આદિ અનાદિકાળનો 5000 વર્ષ પૂર્વનો મહિમા છે.
હા, હમ
હાલની યુગમાં તો કોઈ બધું અસ્તિત્વ છે નહીં, એનું કારણ પણ ખરેખર આ મંદિર પહેલાં જ્યારે પ્રાગટ્ય થયું 5000 વર્ષ પહેલાં, ત્યારે આ વૈરાટનગર તરીકે પ્રચલિત હતું. હવે આ ભગવાન ગજાનનના જે આપણે દર્શન કરી રહ્યા છીએ, જે જમણી સૂંઢના ગણપતિ છે, એ અહીંથી અમારે લગભગ 15થી 20 કિલોમીટર અંતરિયાળ ગામડું છે. અને જે વખતે જ્યારે આમ તો એ વખતે જે અતિશય વરસાદો પડતા હતા અને જમીન પ્લેન સપાટ હતી નહીં, ખેતી વિષય કંઈ નથી, અને આ જો જે ઝાડા ઝાખરા અથવા પથ્થરોવાળી જમીન હોય, એટલે અહીંના ખેડૂત ભાઈઓ જે નાની મોટી જમીનને વ્યવસ્થિત કરીને મોટું ખેતર કરવા માટે સમારકામ કરતા, જેને ઝાડા ઝાંખરા કાઢવા પડે, પથ્થર નડતા તો પથ્થર કાઢવા પડે.
હમ હા હા
એ વખતે એ લોકો જ્યાં જે ગજાનન ભગવાન એટલે કે આજે હાથેલ અમારું અત્યારે એનો એરિયા હાથેલ તરીકે ઓળખાયું છે અમે.
હમ હમ હમ
અને હાથેલ એરિયામાંથી અત્યારે જ્યાં મહાદેવજીનું મંદિર હોત છે, બુંદીના આજુબાજુનું ગામડું છે. હાલમાં જે આમ તો આપણે જાણ્યું હશે કે હડપ્પન સંસ્કૃતિ એટલે લોથલ બાબતનો, તો લોથલનો એ સીમાડો બધો એ વખતે એક જ હતો.
હા, લોથલ, બરાબર.
જ્યારે અહીં દરિયો હતો એવા અરસાની અંદર જ્યારે આ ગજાનન ભગવાનના સાનિધ્યમાં આજુબાજુના ખેડૂતો જે રિપેરિંગ કામ એટલે ખેતરનું કંઈક નાનું મોટું ઝાડા ઝાખડા આવું બધું કાઢતા હતા, એમાં ઝાડા ઝાખડા કાઢતા એક પથ્થર અચકાયો.
હા
એટલે આમ ખેડૂતને એમ કે આમાં પથ્થર છે, પથ્થરને કાઢી નાખો તો બળદને નડતા નહીં.
હા હા
પહેલાં તો જે કંઈ હતું બળદ જ હતું વર્ચસ્વ, એક ગામથી બીજા ગામ લઈ જવા માટે.
હા.
એટલે આમને બળદને નડે નહીં ખેતી માટે, એટલે પથ્થરે કાઢી નાખો. હવે એ ખોદાણ કામ કર્યું, 2 ફૂટ નીચે ઉતર્યા એટલે ચંદ્ર આકારનો આખો પથ્થર દેખાણો.
ચંદ્ર આકારનો પથ્થર
હા, ચંદ્ર આકારથી પથ્થર દેખાણો એટલે ભાઈને પોતાના ખેડૂતને એવું થયું, જે મજૂરી કરતો હતો ભાઈને, કે આ તો આલું કોઈક કંઈક કંઈક લાગે છે, ચંદ્ર આકારનો પથ્થર તો કંઈ જમીનમાં હોય નહીં, તો કંઈ કોઈ ભગવાનની મૂર્તિ હોય એને જોવા જાણવા માટે બીજા 2 ફૂટ નીચે અંદર ખોદ્યું.
ના હોય,
એટલે જે આજે આપણે ગણપતિ દાદાને જોઈ રહ્યા છે, દર્શન કર્યા છે, જેમનું મુખારબી અને સૂંઢનો આકાર દેખાણો. એટલે એને પોતાને ખબર પડી છે કે આ તો ગણપતિ દાદા જ છે એમ, અને સૂંઢ છે એટલે ગણપતિ સિવાય બીજા કોઈ દેવ હોય નહીં.
ગણપતિજીની પ્રતિમા છે, દેવ ના હોય.
એટલે આજુબાજુના જે મજૂરીના 2, 5, 25 જણા ખેતી કામ કરતા હતા, જે સમૂહ નમૂ કરતા હતા, એ લોકોને બોલાવડાવવામાં આવ્યા કે ભાઈ આ અમારા ખેતરમાંથી આવું ભગવાનની મૂર્તિ જેવું લાગે છે, આપણે આવીને જોઈએ, ખોદવી.
હમ. મૂર્તિ. હા.
એટલે 5-10 જણા બધા જે બધા ખેડૂતો પોતાના સાધનો લઈને, કોટ, કોદાળી કે પાવડા આ બધું લઈને ત્યાં ખોદવાના કામ માટે આવ્યા.
હમ
એટલે જે 10 ફૂટ નીચે જમીનમાં ખાડો ગાળ્યો, એટલે જે આપણે દર્શન કરી રહ્યા છીએ ગજાનન ભગવાન, એ જમીનમાંથી પ્રાગટ્ય થયા, ત્યાંથી ખોદાણ કામ કરવાથી નીકળ્યા.
હમ.
હવે આ તો કુતૂહલ થયો કે ભાઈ, અને 5.5થી 6 ફૂટ બેઠેલી મૂર્તિ ઊંચી, એવી આપણી જમીન ઉપર જે પ્રાગટ્ય છે ને, સિંહાસન ઉપર બેઠેલી મૂર્તિ છે, પણ 5.5થી 6 ફૂટ ઊંચી છે.
હા. ઓહો, 5.5 થી 6 ફૂટ ના રહે, ના થઈ શકે.
આપણે ઊભા રહીએ તો એટલા ઊંચા ના એટલે કદાવર છે ને મોટી, જેને આદિ ગણેશજી કહેવાય, એવું એક અમારા ગજાનન ભગવાનની ત્યાંથી મૂર્તિ નીકળી.
હા
હવે આ ભાઈ પોતાનું મજૂર કામ કરતો હતો એટલે પોતાના શેઠને એટલે કે એના ખેડૂતને, એના માલિકને તો બોલાવવો જ પડે. એટલે એના ખેતરમાં આવીને જઈને સમાચાર આપ્યા કે આપણા ખેતરમાંથી આવી રીતે આવી ગણપતિ દાદાની મૂર્તિ નીકળી છે, તો આપણે એને શું કરવું? એને પોતે ખેડૂત આવ્યા, ગણપતિ દાદાની મૂર્તિ જોઈ, ભવ્યથી ભવ્ય મૂર્તિ. અને જોયું પછી એને એમ થયું કે જમીનમાં 5થી 10 ફૂટ નીચે નીકળેલી મૂર્તિ આપણી મિલકત કહેવાય નહીં. આ મિલકત તો સંયુક્ત જે કંઈ છે આજુબાજુના તમામ ગામડાની, આ તમામ ગામડાને આપણે પૂછીને હવે પછી આપણે આનું કંઈક રિઝલ્ટ કરીએ.
હા, એ સમગ્ર વિસ્તારની છે.
એટલે એ વખતે એને જેમ અત્યારે આપણે અત્યારે ગામના પંચાયતી રોજ જે સરપંચ વહીવટ કરે છે, એવી પહેલાંના જૂના જમાનામાં રાજાશાહીમાં ગામમાં મુખીઓ અને પટેલો વહીવટ કરતા હતા. એટલે એ વખતે અસ્તિત્વના જે કંઈ 5-7 ગામ હતા, એ પાંચે પાંચ ગામના પટેલિયાઓને એટલે મુખીઓને બોલાવવામાં આવ્યા. હવે પાંચે ગામના પટેલિયા મુખીઓ હાજર થયા. એટલે પછી એને પ્રપોઝલ કરી કે ભાઈ મારા ખેતરમાં જ્યાં ભગવાનની મૂર્તિ નહીં થશે અને ગણપતિ દાદા છે, પણ આપણે હવે અમે કરશું શું? એવું એને પ્રપોઝલ મૂકી. એટલે એક પટેલ બોલ્યો એવું કે અમને આપી દો તો અમે અમારા ગામમાં લઈ જતા. બીજો એવો પટેલ બોલ્યો કે તો પછી અમે લઈ જઈએ અમારા ગામમાં.
અમે લઈ જઈએ.
એમ વારા ફરતી વારા ફરતી પાંચે પાંચ જણાની માંગણી થઈ. હવે વસ્તુ એક છે, પાંચેય પટેલની પાંચ ગામની માંગણીઓ થઈ.
હા,
એટલે ખેડૂતને જે હા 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 હા, એટલે આવી માગણી કરી એટલે એમ એમ થયું કે હવે આપણી પાસે વસ્તુ એક છે, એકને આપી દઈશું તો ચારને દુઃખ લાગે, એટલે આવું કરવું નથી.
તો પ્રશ્ન એ ઊભો થયો કે ગણપતિની સ્થાપના ક્યાં કરે? દુઃખ લાગે.
પણ જે ખેડૂત હતા, જે માલિક હતા ખેતરના, એમને પ્રપોઝલ કર્યું ભાઈ જો આવું હવે વસ્તુ આપણી એક છે અને તમે પાંચેની માગણી કરી તો પાંચેની શક્ય તો છે નહીં, પણ મારો એક એવો પ્રશ્ન છે કે જો આપણે ભગવાનને સોંપી દઈએ અને ભગવાન જે કાર્ય કરે એ, તો એમ તો એ વખતે કંઈક મગજના એવા માણસો હોય કે ભગવાન તો પથ્થરના છે, પથ્થરની મૂર્તિ તો આવું કંઈ કહેવાની નથી, બોલવાની નહીં, મારે ફલાણા ગામ જવું છે એવું કંઈ કહેશે નહીં. તો નહીં કે હું તમને પ્રશ્ન કરું છું એક, અને એ બધાને યોગ્ય લાગે, પટેલિયાઓ બધા પંચ આપણે બેસો અને હું એક પ્રશ્ન આપણી સમક્ષ મૂકું છું કે આ ભગવાનને મારે એવું સોંપવું છે કે ભગવાન ગણપતિ દાદાને આપણે નવડાવી ધોવડાવીને પૂજા અર્ચન કરી, આરતી બારતી કરીને કમ્પ્લીટ કરીને મારું જે બળદ ગાડું છે એની અંદર બેસાડી દેવી. મારા બળદ છે અને બળદ તો અબોલ પ્રાણી છે અને એ તો કોઈ બોલી શકવા નથી, કોઈની જોડે કોઈ વ્યવહાર કરવાના નથી.
નથી બોલી શકતો.
તો આપણે ગાડામાં ભગવાનને મૂર્તિ બેહાડી પાંચ જણાને પકડી રાખો, પકડી રાખ્યા પછી મારું બળદ જે છે એ જોડી દેવી અને ચારે બાજુ ઘુમાવીને એને છોડી દો અને જે રસ્તે જે જગ્યાએ જઈને ગાડું જ્યાં ઊભું રહી જાય એ ગામની મૂર્તિ. આ તો સર્વાનુમતે મંજૂર થઈ ગયું, ફાઇનલ થઈ ગયું વસ્તુ. બહુ સરસ પ્રશ્ન છે અને આનો એક એ બરોબર છે. એટલે બધાએ ભગવાન ગણપતિને ત્યાં સ્નાન વિધિથી નવડાવી, યજન પૂજન કરતી, આરતી પૂજા કરી, આરતી પૂજા કરી બળદ ગાડાની અંદર બેસાડી દીધા. પકડવા બે જણા પાંચ જણા આપણા જેવા માણસો ઊભા રહ્યા અને પકડીને ઊભા છે. અને પેલા એ ઓર્ડર કર્યો કે જ્યાં આપણા ઝાડે બાંધ્યા છે જે બળદ એને લેતો હોય, એટલે જ્યાં એનો પેલો સારથી બળદ લેવા ગયો એ વગર બળદ છોડતા પહેલા ગાડું ત્યાંથી ચાલતું થયું, વગર બળદે.
બળદ બાંધ્યા પહેલા ગાડું ચાલતું થઈ ગયું, જોડ્યા પહેલા
હા, બળદ જોડ્યા પહેલા બળદ ગાડું જેમ રનિંગ ચાલુ થઈ ગયું. એટલે વધારે કુતૂહલ થયો કે ભાઈ આ તો, અને ત્યાં પહેલો પરચો, હા ત્યાં પહેલો પરચો પુરાણો આ ભગવાન આ ગણેશજીનો કે બળદ વગરનું ગાડું ત્યાં ચાલતું થયું.
ગાડું જાતે ચાલે છે, ચાલતું થયું,
હવે આપણે જેવા જણા બીજા 5-25 જણા તે ગાડાની બળદ ગાડાની પાછળ ને પાછળ પાછળ ને પાછળ પાછળ ને પાછળ ચાલ્યા જતા હતા.
ચાલતા ગયા.
ગણપતિ દાદાનો મહિમા ગાતા જાય અને આગળ આગળ જાય. એક ગામ આવ્યું પણ બળદ ગાડું ઊભું ના રહ્યું. ગામડે ગામડા આવતા ગયા પણ કોઈ જગ્યાએ બળદ ગાડું ઊભું રહ્યું નહીં. બળદ વગર બળદનું ગાડું આગળ આગળ ચાલતું ગયું. હવે આયા મેં કીધું એ પ્રમાણે કે વૈરાટનગરનો પશ્ચિમ દિશાનો ઝાંપો કહેવાય. નગરના ચાર દિશાના ચાર ઝાંપા પહેલા રજવાડા વખતમાં આવું હતું, એટલે પશ્ચિમ દિશાનો ઝાંપો. જો કે આ તો જંગલ જ હતું, જંગલ સિવાય કંઈ હતું જ નહીં. એટલે બરોબર જે જગ્યા આપણે આજે ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છીએ એ સ્થળને એ જગ્યા આપી, જેમ લો ચંબકને ખીલી અડાડો અને લોઢો ડરે ખીલી ચોંટી જાય એમ જમીન સાથે પૈડા ચોંટી ગયા. આ જગ્યા આવી એટલે કે ભાઈ આ તો કોઈ ગામ જ નથી.
આ જગ્યાએ આવીને ગાડું ઊભું રહી ગયું.
હા, જે અત્યારે હાલમાં જે મંદિર છે એ મંદિરે આવીને ગાડું સ્ટોપ ઊભું રહી ગયું, જમીન સાથે પૈડા ચોંટી ગયા. એટલે ભાઈ આ તો કોઈ ગામ જ નથી, આ તો જંગલ છે. હજી અંદર આપણે ગેટ છે, પશ્ચિમ દિશાનો ઝાપો છે, પણ ઝાપાની અંદર લઈ જઈએ તો કોઈ ગામડાની અંદર રહે તો કોઈ પૂજારી મળે, કોઈ 2-5 જણા રોજ સાંજે સવારે આવીને દીવા દિવસ અગરબત્તી કરશે ભગવાનની સાનિધ્યમાં. પહેલાંના માણસો તો બહુ હાઈફાઈ માણસો હતા. પછી એ વખતમાં બહુ જ પ્રયત્ન કર્યો, ધક્કા માર્યા બળદગાડાને, હા આગળ આગળ લઈ જઈ, પણ ચસનું મસ્ત ના થયું.
કે ગાડું ચાલે આગળ લઈ જઈએ,
પછી બળદ જોડ્યા પાછા બીજા બળદ લઈ, તો બળદથી નહીં તે કોઈ કાર્ય થયું નહીં.
થયું નહીં,
આપણા જેવા ધક્કા મારી ગયા, બળદ ખેંચી ગયા, પણ ગાડું ત્યાંથી આઘું પાછું બિલકુલ ના થયું. હવે એ વખતે આ બધા વિચાર કરવા માંડ્યા એટલે તો યાદ આવે ને કે ભાઈ આપણો મોટા બ્રાહ્મણોને હવે આપણે આની સિવાય આપણું કામ નથી, પંડિતોને બોલાવો.
આપણું કામ નથી,
એ વખતે 5 બ્રાહ્મણો અહીંયા આવે છે, ઋષિમુનિ જેવા જે પાવરધારી, એમાં જે મોઢામાંથી શબ્દ નીકળે એવું થાય, આવા મહારથીઓ ઋષિમુનિઓ જેવા બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા. બ્રાહ્મણો બોલાયા, બ્રાહ્મણો આવી ગયા. બ્રાહ્મણો આવી ગયા પછી એને ટીપણું એટલે પંચાયતમાં જોઈને કે ભગવાનની ઈચ્છા આ જગ્યા પર જ છે, તમે કોઈ પણ આગુ પાછું કરશો, ટચરા મત થશો, કોઈ જગ્યાએ કોઈ અહીંથી ખસશે નહીં.
નહીં,
પણ આ તો ભાઈ જંગલ છે. પણ એ બ્રાહ્મણો કે ભાઈ જો આ ભગવાન છે, જંગલમાં મંગલ કરવાની એની ઈચ્છા છે, આપણું કોઈ ચાલે એવું જ નથી, એટલે ભગવાનની સ્થાપના તમારે આ જ કરવી જ પડશે.
એની ઈચ્છા
એટલે એ વખતે જેમ અત્યારે આ આપણે ટેબલ ઈંટું છે એનો કોઈ જન્મ નહોતો થયો, આ પથ્થર કે ક્યાંય મળતા નહોતા.
નહોતો.
એ વખતે સાદી ઈંટું જેને આપણે કંતરી ઈંટું કહેતા હતા, હા, અણઘટ ઘડ્યા વગરની આવે, હા, એવી ઈંટું મંગાવડાવી અને જે ગણેશજી બેઠા છે ત્યાં એનો પ્રમાણે માપ કરીને ઊંટો બનાવી અને ત્યાં એનું સિંહાસન બનાવ્યું અને સિંહાસન ઉપર સ્થાપના કરી અને એ બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી, પાવરથી, ધ્વનિથી આજે આ ગણેશ ભગવાન જમણી સૂંઢના જે સિદ્ધિ વિનાયક ગજાનનનું અહીંયા સ્થાપન થાય છે.
હમ હમ ઘડ્યા વગરની. બાપુ, આપણે જોતા હોઈએ છીએ કે લગભગ કોઈ પણ ગણપતિનું મંદિર છે અથવા તો ગણપતિની મૂર્તિ છે તો એમાં ડાબી સૂંઢના ગણપતિ, તો આ જમણી સૂંઢના, તો એની કઈ વિશેષતાઓ ખરી કે જમણી સૂંઢના ગણપતિની શું વિશેષતાઓ?
હા, હવે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. ડાબી સૂંઢના ગણેશજી એટલે કે આપણે જેમ આપણા શાસ્ત્ર બતાવ્યું છે કે ભાઈ માતા પાર્વતી એટલે ભગવાન શિવના પુત્ર અને ગૌરી પુત્ર ગણેશ તરીકે, હા, ગૌરી પુત્ર.
હા, ગૌરી પુત્ર ગણેશ,
પણ આ જે ગણેશ છે ને, આ મેં તમને પહેલા બે શબ્દ પહેલા કીધું, આદિ ગણેશ જેને કહેવામાં આવે.
આદિ ગણેશ, જી જી બિલકુલ
હા, જ્યારે વિશ્વમાં કે આ ધરતી ઉપર કોઈ જ કોઈ વસ્તુ હતી નહીં, તે દિવસ ભગવાન શિવ અને શિવના સાનિધ્યમાં ગજાનન ગણેશ ભગવાન એક જ કે જેને કોઈ ઉત્પત્તિ સ્થાન હોતું નથી, આને આદિ ગણેશ કહેવામાં આવે અને આદિ ગણેશથી હંમેશા જમણી સાઈડની સૂંઢ કહેવામાં આવે. આ કલયુગની અંદર એને સિદ્ધિ વિનાયક તરીકે ઓળખવામાં આવે છે.
ઓળખવામાં આવે છે. બરાબર. અને બાપુ, આ મંદિર જે છે એ અત્યારે તો જીર્ણોદ્ધાર થઈ ગયો છે, તો આ મંદિરને જીર્ણોદ્ધાર થયોનો કેટલો સમય થયો અને પહેલા કઈ રીતનું મંદિર હતું?
હા, જૂના વખતની અંદર તો મેં તમને કીધું ને કંતરી ઈંટુથી મંદિર બનાવ્યું. ખાલી એ વખતે તો ખાલી મંદિર સિંહાસન બનાવી, સિંહાસનથી મંદિર બનાવ્યું અને આ જે કંત્રી ઈંટું જે બનાવવાના કારીગરોને બોલાવેલા અમે આ કંત્રી એટલે પાતળી ઈંટુથી આખું શિખરબંધ આ મંદિરમાં આજે હજારો વર્ષ લગી મંદિર રહ્યું. પણ જેમ જેમ સમય ચાલતો ગયો, ગજાનન ભગવાનની પેલી આગળ વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ એની અને ભાવના બીજું ત્રીજું હાશે નાશે, એટલે અહીંયાથી ભક્તો આવવા માંડ્યા, ભક્તો આવવા માંડ્યા. જેમ જેમ ભક્તોએ, જો કે આ તો અંતરિયાળ ગામડું હતું, આ તો કોઈ આ પબ્લિક આવતું નહોતું.
ગામડું હતું.
એને ગણેશપતિ ગજાનન ગણપતિ જેને કે આદિ ગણેશ આને કહેવામાં આવે છે.
બરાબર.
અને બીજું કે લોકો આદિ ગણેશ એટલે કે આપણે જે ગણપતિના ચાર અવતાર હોય છે. હા, મૃત્યુ આજે સતયુગ એટલે કે પહેલા યુગની અંદર ગણેશજી ભગવાન સિંહ સવારી ઉપર હતા, સિંહ ઉપર બેસી શકતા હતા.
હા, બિલકુલ. સતયુગમાં
હા, સતયુગના ગણેશ સિંહ ઉપર બેઠા હતા, એને આદિ ગણેશ કહેવામાં આવે છે.
આવે
હવે એમાં એ વખતે અષ્ટભુજા એકલ 8 હાથના ભગવાન ગણેશજી હતા અને જે સિંહ ઉપર સવારી હતા. અને સતયુગનો સમાપ્તિ થઈ જાય અને પછી ત્રેતાયુગ ચાલુ થાય. ત્રેતાયુગ ચાલુ થાય એટલે મોર ઉપર સવાર થાય, જેને મયુરેશ્વર નામ પાડવામાં આવે છે, મયુરેશ્વર.
મયુરેશ્વર,
અને મોર ઉપર સવાર થાય, એનું વાહન એ વખતે મોર હતું.
મોર,
અને મયુરેશ્વર ઉપર એ વખતે ભગવાન ગણપતિના 6 હાથ ષષ્ઠ ભુજાવાળા હતા, 2 હાથ ઓછા થયા, ષષ્ઠ ભુજાવાળા હતા.
અષ્ટભુજા, ષષ્ઠભુજા,
હવે પછી આવ્યો સતયુગ પૂરો થયો, દ્વાપર પૂરો, ત્રેતા પૂરો થયો ને દ્વાપર યુગ આવી ગયો.
દ્વાપર. જી
અને દ્વાપર યુગ આવે, ભગવાન ચતુર્ભુજ મૂર્તિ થયા અને મૂષક ઉપર સવાર એટલે કે ઉંદર ઉપર સવાર થયા. જે આપણે જે દર્શન કરી રહ્યા છીએ અત્યારે દ્વાપરના ગજાનન ગણપતિ મૂષક ઉંદર ઉપર સવાર છે અને ચતુર્ભુજ મૂર્તિ છે, ચાર ભુજાવાળા એમ.
હા હા, ચાર ભુજા વાળા.
અને હવે આ જે સમય પૂરો થશે અને જ્યારે ધર્મનું સ્થાપન એટલે કે સતયુગની સ્થાપના થવામાં આવશે, એટલે એ કળિયુગનો એક છેલ્લો અવતાર છે એ ધૂમ્રકેતુશ્વર નામના અવતાર ધારણ થશે.
કળિયુગનો અંત હશે. હા,
અને એ વખતે ભગવાન ગજાનન ઘોડા પર સફેદ એટલે કે ધોળા ઘોડા ઉપર સવાર થઈને આવતા હશે, શ્વેત અશ્વ અને ધૂમ્રકેતુશ્વર નામના ગજાનન તરીકે એમનું નામ હશે.
શ્વેત અશ્વ. બરાબર, મહિમા છે.
આવો ગણપતિનો મહિમા છે.
અને આ ચાર અવતારો આપણા પુરાણોમાં છે.
હા હા, અને ચારે ચાર પૂરા થાય એટલે પછી એનો સતયુગનો જોઈન્ટ થાય, પાછો પાછો સતયુગ બેસી જાય અને સતયુગથી આ પ્રમાણે આ રીતે જેમ ચક્ર ચાલ્યા જ કરે.
હા, બરાબર. આવી રીતે ચક્ર ચાલ્યા કરે.
હવે બીજું કે આ મંદિર છે ને, અત્યારે તો પહેલાં તો આ બિલકુલ એકદમ સાદું અને પબ્લિક આવતી નથી, પણ અત્યારે તો અમારે જેમ જેમ પબ્લિકો દર્શનાર્થીઓ જેમ જેમ આવતા ગયા, દાન દક્ષિણા જેમ મળતી ગઈ અને મંદિરનું કામ કર્યું, જીર્ણોદ્ધાર થયો. આ પિંક પથ્થર, રાજસ્થાની પિંક પથ્થર ઉપરથી આખું મંદિર સુશોભિત છે.
સુશોભિત છે.
પહેલાં શિખર અને ઘુમ્મટ હતા, અત્યારે શિખર અને ત્રણ ઘુમ્મટ એ રીતનું મંદિર બનાવવામાં આવ્યું છે.
બરાબર.
એમની ઈચ્છા થઈ. હવે શું છે કે આ મંદિર છે ને પહેલાં દર્શનાર્થીઓ આવતા હતા, પણ પછી જેમ જેમ અમારે તે ટ્રસ્ટ તરીકે કંઈક બેલેન્સ બનતું ગયું થતું, એટલે અમારે ઈચ્છા ભાવના થઈ ચા પાણીની. એટલે સવારમાં વહેલા 6 વાગ્યાથી ચાની શરૂઆત થાય, 10 વાગ્યા લગી.
ભાવિક ભક્તો જેટલા આવતા હોય એને સવારમાં 6 વાગ્યાથી ચા અને નાસ્તો સવારમાં
હા, ટોટલી. હા હા, ચા ચા તે ખાલી આપી છે. ચા અમારે 10 વાગ્યા લગી અને 10 પછી 10:30 અમે અન્નક્ષેત્રનું દરવાજો ખોલી દઈએ.
શરૂઆત. હા, બિલકુલ.
એટલે 10:30થી 1 વાગ્યા સુધી જે કંઈ આવે દર્શનાર્થીઓ, રાય રંક ફકીર એટલું છે, 5, 25, 5,000 કે 10,000 એને અન્નક્ષેત્રની અંદર જમે, જેને જમવાની ઈચ્છા ભાવના હોય બધા અન્નક્ષેત્ર 1 વાગ્યા લગી અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય.
અને બાપુ, કોઈ દૂરથી આવતું હોય તો એના માટે ધર્મશાળાની પણ વ્યવસ્થા ખરી આપ?
હા, હજી તો એ શું કે હજી શરૂઆત અમારી આ મંદિરની એટલી બધી છે ને, હજી લગભગ 15 વર્ષથી ડેવલપ થયું છે, 15થી 20 વર્ષનો અંદાજી છે.
જી જી,
પહેલાં તો મેં તમને જે કીધું હતું કે બહુ જૂનું મંદિર હતું અને એટલું બધું ડેવલપ હતું નહીં, પણ અહીં રહેવાની રાત સુવિધા ખરી, પણ 100-100 ટકાની જેવી સુવિધા હોવી જોઈએ, વીઆઈપી સુવિધા હોવી જોઈએ, એવી હજી નથી.
જોઈએ. હા
સાદી સુવિધા ખરી કે કોઈ રેડી ખરી રહી ગયું હોય અને અંતરે તો આજકાલ ધર્મશાળા એટલે 2-4 મકાનો છે, સંડાસ બાથરૂમ છે, એ બધી સુવિધા પણ જનરલ છે એટલે તૈયારી જ છે.
હા,
લગભગ આ દિવાળીની આસપાસ લગભગ હા થઈ રહ્યું છે, આ દિવાળીની આસપાસ થઈ ગયું છે.
એ અત્યારે નિર્માણ થઈ રહ્યું છે.
બીજું કે ભગવાન સિદ્ધિ વિનાયક ગજાનન ભગવાન દાદાના સાનિધ્ય અંદર જેટલા દર્શનાર્થીઓ આવે છે એ પોતાની મન્નત ઘણા ઘણા રાખતા હોય છે.
જી જી, બિલકુલ.
હવે આયા સાખ્યો બનાવવાનો ઊંધો અને સવળો, આ બે મહત્વ બહુ જોરદાર છે.
હા બાપુ, એ ખાસ કે અહીંયા એવી આપણે લોકવાયકા છે કે ઊંધો સાથીઓ બનાવવામાં આવે છે.
કારણ કે હા, હવે ગણપતિ દાદાનું એક પ્રતીક છે સ્વસ્તિક એટલે સાખ્યો, સાખ્યો એટલે ગણપતિ દાદાનું પ્રતીક. આદિ અનાદિ આપણા વડવાઓ, આપણા બાપુજીના બાપુ એટલે કે દાદાના પણ દાદા હતા, એ વખતે બાજેટ ઉપર પોતાનો અનાજનો, ઘઉંનો, ચોખાનો સાખ્યો બનાવી ઉપર કળશ મૂકીને ગણપતિનું સ્થાપન કરતા હતા.
જી જી જી, સ્થાપન કરતા.
એમ પ્રતીક છે. ઓમ એટલે મહાદેવનું પ્રતીક છે, શ્રી એટલે શક્તિનું પ્રતીક છે, આમ સ્વસ્તિક એટલે ગણપતિનું પ્રતીક છે.
હા, બિલકુલ.
હવે આમાં કે આજે આપણે પહેલાં ચર્ચા કરી કે ડાબી સૂંઢના ગણેશ ને જમણી સૂંઢના ગણેશ, તો કે ઊંધો સાખ્યો કરવો. ડાબી સાઈડમાંથી જે સાખ્યો બને એને ઊંધો સાખ્યો કહેવાય. તો ટપાલીનો ટ જેવો બને એને ઊંધો સાખ્યો બનાવે.
જી જી જી, ઊંધિયો સાથીઓ કહેવાય.
અને ઊંધો સાખ્યો બનાવી કોઈ પણ પ્રકારની તમે મન્નત રાખી લો ના, કદાચ મન્નતમાં તો તમારે કોઈ સંતાન બાબત, સંતાનના સંતાનો થઈ ગયા હોય ને લગ્ન વિધિથી જોઈન થતા ના હોય તો કોઈ લગ્ન બાબત, લગ્ન કરી નાખ્યા અને પછી સંતાનોનું કોઈ સંતાન ન થતા હોય તેના સંતાન બાબત, કદાચ સંતાનો મોટા થઈ ગયા હોય, ગ્રેજ્યુએટ થઈ ગયા હોય, જોબ કે કોઈ બિઝનેસ કંઈ ધંધો એના પાસે ના હોય તો નોકરી બાબત કે ધંધા અર્થે કોઈ પણ ધંધા બાબત, અથવા તો તમારું કોઈ પણ મકાન કે બીજું ત્રીજું જમીન કે આ તે એ ટુ ઝેડ, હા, કોઈ પણ સમસ્યા હોય એને કોઈ પણ એવો સમસ્યા એવી અડચણ રૂપે રહી ગઈ હોય એની માટે ઊંધો સાખ્યો બનાવી અને ભગવાન ગણપતિ દાના આગળ એટલું જ કહે છે, હે ગજાનન ભગવાન, આજે આ મારું કાર્ય થઈ જશે, એટલે આવી સવળો સાખ્યો બાધા આવીને બાધા કરી દઈ.
મતલબ મનુષ્ય માત્રની કોઈ પણ સમસ્યાઓ.
બીજું કોઈ આવી હોતું નથી. ઊંધો સાખ્યો કરી બાધા લઈ લેવાની અને ઈચ્છા અનુસાર જે ભગવાનને બે પ્રાર્થના કરે બે હાથ જોડી, આ મારું કાર્ય થઈ જાય, આવીને સવળો સાખ્યો કરીને મારી બાધા પૂરી કરી. ભલે 1 કિલો લાડવા ચડાવો કે 25 કિલો કે હવા મણ ચડાવો, એ તમારી મનોકામના.
એ આપ, હા.
હા, દર્શનાર્થીઓની ભાવના.
જી જી બિલકુલ.
5 મૂકો, 25 મૂકો, જે દર્શનાર્થીઓની ભાવના. યાદ આવા ગજાનન ભગવાન સાનિધ્યની જ્યાં આપણે ઊભા રહી ગયા છીએ. હવે બીજું અમારે શું છે કે અહીંયા પહેલાં ઘણા જૂના વખતમાં તો બહુ એટલું બધું મહત્ત્વ નહોતું, એટલે ભાદરવા સુધી ચોથનું જે મહત્ત્વ અત્યારે આપણે ઉચ્છામણી કરીએ છીએ, વરઘોડો કરીએ છીએ ને, એ હતું નહીં પહેલાં.
જી જી.
પણ છેલ્લા લગભગ 20, 25, 30 વર્ષ પછી અમે પોતે સશક્ત અને અમે જ્યારે અમારું બુદ્ધિ અને જ્ઞાન આવ્યું એટલે અમે પોતાએ આ આયોજન કર્યું. માટીની ગણેશ ભગવાન, અમારું આમ ગામ ગણપતિ બરાબર કોળી પટેલ, તમામ તળપદા કોળી પટેલની વસ્તી છે, એ બધા છોકરાઓને ભેગા કરવી અને આ એક માટીની ગણપત દાદા બનાવડાવી અને 10-11 દિવસ એનું ઉચ્છામણી ભાવથી પ્રેમથી કરી અને પછી મારા ગામમાં સબર્ગ ગામમાં વરઘોડો કાઢવી. અને એ પણ અત્યારે તો એ તો બહુ અતિશય થઈ ગયું છે કે જેમ જેમ ગણેશ ભગવાનનો મહિમા જેમ મોટો થતો ગયો એમ ટ્રસ્ટવાળાએ પછી પોતાની જવાબદારી લીધી કે આ આપણે કરવું જોઈએ.
વધતો જાય છે. જી,
એટલે અત્યારે શું ટ્રસ્ટ વહીવટ કરે.
બરાબર.
એટલે અમારે ચોથ આજે દરેક ભાદરવા સુધી ચોથના દિવસે આનું પ્રતિષ્ઠા થશે એના.
ભાદરવા સુદ ચોથ મતલબ આ 2 દિવસ 3 દિવસ પછી છે.
હા હા, આવે એ જ ચોથ. આજે આ ભાદરવા 2023ની ચોથ મંગળવારી છે, એટલે મંગળા ચોથ છે, સુધી ચોથ મંગળા ચોથની આવે છે.
મંગળવારી ચોથ, મંગળા ચોથ,
આજે શનિવાર, રવિવાર, સોમવાર ને મંગળવાર 4 દિવસની વાર છે કે ત્યાં સ્થાપન થઈ જશે.
મંગળવાર.
અને સ્થાપના કાર્ય પછી અમે 10 કે 11 દિવસ જે યજન પૂજન નામી અનામી કલાકારો બીજું ત્રીજું હાથે નાથે ભાવ ભક્તિ કલાક 2 કલાક ઈચ્છા અનુસાર બધાને 11 વગાડી, 12 વગાડીને 2 વગાડી ભગવાનના સાનિધ્યમાં એના ગુણગાલા ગઈ.
કેટલા બાપુ, કેટલા ભાવિક ભક્તો રોજના દર્શનાર્થે આવતા હોય છે?
હા, હવે આમાં શું છે કે રોજના ઓછામાં ઓછા લગભગ હજારો માણસની સંખ્યામાં, અને એવાય છે કે રજાના દિવસે એટલે શનિવાર રવિવાર હોય તો 5-5, 10-10 હજાર હોય. અને સંકટ ચતુર્થી એટલે કૃષ્ણ પક્ષની જે ચોથ આવે, હા, કૃષ્ણ પક્ષની જે ચોથ એને સંકટ ચતુર્થીનું નામ આપવામાં આવ્યું છે.
કૃષ્ણ પક્ષની ચોથ
કોઈ પણ પ્રકારનું કષ્ટ હોય તો દૂર થઈ જાય, એનું વ્રત કરો તો. આવી એક સંકટ ચોથી ગજાનનની, એમાં લાખોની સંખ્યામાં ભક્તિભાવ માણસો હોય છે. એક 3 કલાકથી ફરજિયાત એક જણને ઊભું રહેવું પડે દર્શન કરવા માટે.
દર્શન કરવા માટે ત્રણ કલાક.
હા, 2 થી 3 કલાક, હા, ઊભું રહેવું.
જી જી બિલકુલ.
અને તેથી અમારો જે આ ટ્રસ્ટનો એક પ્રસાદ છે કઢી, લાખોની સંખ્યામાં માણસો હોય, કઢી અને મોરિયાનો ભાતનો પ્રસાદ, ફરાળી પ્રસાદ જેને કહેવામાં સંકટ ફક્ત એક.
સંકટ ચોથના દિવસે શુક્લ પક્ષની.
હા, અને આ રસોડું બીજા દિવસે ચાલે, પણ જે સોમવારથી શનિવાર સુધી સાદું ભોજન, દાળ ભાત રોટલી શાક, અને રવિવારના દિવસે એક દિવસ મિષ્ટાન, અઠવાડિયામાં એક દિવસે મિષ્ટાન આપી, લાડુ હોય, મોહનથાળ હોય, ગુલાબજાંબુ હોય કે આ કોઈ પણ મિષ્ટાન હોય જેને આપણે ફાડા લાપસી કહીએ, જે તે આપણે આપણા આ સમાજની અંદર જે કંઈ બનતું હોય એ પ્રમાણે દરેક દરેક જગનું આપીએ છીએ.
જી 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 બિલકુલ. હા, જી જી જી.
જય ગણેશ, જય ભગવાન, જય ગજાનન,
જય ગણેશ. તો આપણે બાપુ સાથે વાત કરી અને સમગ્ર મંદિરના ઇતિહાસની પણ વાત કરી અને હાલ આ મંદિર કેટલું પ્રચલિત છે, લોકો અને ભાવિક ભક્તો પોતે કેટલી શ્રદ્ધા રાખે છે અને ખાસ કરીને બાપુએ જેમ વાત કરી કે કોઈ પણ વ્યક્તિ, મનુષ્ય માત્રની કોઈ પણ સમસ્યા હોય તો આ સમસ્યાનું દરેક નિવારણ આ આદિ ગણેશજી એ કરી આપતા હોય છે. તો આ આદિ ગણેશજી પાસે બસ માત્ર એટલું જ તમારે માગવાનું હોય છે કે ઊંધો સાખીઓ કરી અને માત્ર ગણેશજીને પ્રાર્થના કરવાની છે કે આપ મારા દરેક વિઘ્નોને હરી લો, અને ત્યારબાદ આપની માનતા પૂરી થાય ત્યારે અહીંયા ગણપતિપુરા આવી અને આપ જમણો સાખીઓ કરી અને આપની માનતા પૂરી કરી અને ગણપતિ દાદાને લાડવા અને બીજો કોઈ પ્રસાદ તમે ધરી શકો છો. તો ખૂબ ખૂબ બાપા આભાર માનીએ છીએ તમારો કે તમે પોતાનો આટલો કિંમતી સમય અમને આપ્યો છે. જય ગજાનન.
જય ગજાનન, જય.
हे गजानन तू आधीश्वर, तू परमेश्वर, तू परमेश्वर। हे गजानन, हे गजानन, हे गजानन, हे Gajanan.